સુરત સાયબર ક્રાઇમ સેલને મોટી સફળતા મળી છે, જેમાં ઝારખંડના જામતારાથી છેતરપિંડીમાં ઓપરેટ થતી આંતરરાજ્ય ગેંગને પકડી પાડી પર્દાફાશ કર્યો છે, જેમાં અનેકો ગુનાઓ પણ ઉકેલવામાં આવ્યા છે. ગૂગલ ઉપર અલગ અલગ કુરિયર કંપની, બેંક, વોલેટ એપ્લિકેશનના ફેક કસ્ટમર કેર નંબરો મૂકી તથા અલગ અલગ એમઓયુથી સમગ્ર ભારતભરમાં 20થી પણ વધુ રાજ્યોમાં 744 લોકો સાથે અધધધ કહી શકાય તેમ 1.5 કરોડથી વધુની છેતરપિંડી કરનારા ઝારખંડના જામતારાઈથી ઓપરેટ થતી આંતરરાજ્ય ગેંગના મોહમ્મદ સિરાજ ઉર્ફે ફકરુદ્દીન મંજૂર મિયા અંસારી, મોહમ્મદ નાઝીર ઉર્ફે સાબાલાલ મિયા, મોહમ્મદ આરીફ ઉર્ફે કરમુલ મિયા, જરજીત સમિયા, હેમંતકુમાર અરવિંદ મંજી ગૌડ, અજય પુરુષોત્તમ મકવાણા, કૌશિક બાબુ નિમાવત, તેની પત્ની શિલ્પા નિમાવત સહિતના આરોપીઓની સાયબર ક્રાઇમે ગેંગે પકડી પાડી અનેકો ગુનાનો પર્દાફાશ કર્યો છે.
સમસ્ત વિશ્વની સાથે સાથે ભારતમાં, ગુજરાતમાં અને સુરતમાં પણ ઇન્ટરનેટના વધતા વ્યાપ અને કોઈ પણ માહિતી જોતી હોય તો તાત્કાલિક ગૂગલ ઉપર માહિતી જોઈને લોકો એના ઉપર વિશ્વાસ કરીને આગળ વધે છે. આ ટેવના ફાયદા જામતારા, જે ઝારખંડનો સૌથી જાણીતો જિલ્લો છે, ત્યાંના કેટલાક ગુનેગારોએ એવી રીતે લોકોની પાસેથી ફ્રોડ કરીને પૈસા કમાયા કે ગૂગલ ઉપર જુદા જુદા કુરિયર કંપની, બેંક, વોલેટ એપ્લિકેશનના ફેક કસ્ટમર કેર નંબર આ લોકો નાખી દેતા હોય છે, જે નંબર ઉપર જ્યારે કોઈ પણ સામાન્ય નાગરિક ફોન કરે તો પછી એની પાસેથી બધી વિગતો મેળવીને એની સોશિયલ એન્જિનિયરિંગ થકી અથવા કોઈ લિંક મોકલીને એના પાસેથી બધી વિગતો મેળવી એના પાસેથી પૈસા ચીટિંગ કરવામાં આવે છે. અત્યાર સુધી 20થી વધારે ભારતના જુદા જુદા રાજ્યોના 744 લોકો સાથે 1.5 કરોડથી વધારાની ચીટિંગ કરનાર એક ગેંગને પકડવામાં સુરત શહેર સાયબર સેલને સફળતા મળી છે, જેમાં બે આરોપીઓને જામતારાથી પોલીસ પકડીને લાવી છે. આ આરોપી છે પહેલાં મોહમ્મદ સિરાજ અને બીજા મોહમ્મદ નાઝીર. આ બંને જામતારા ઝારખંડના રહેવાસી છે. એને બાદ કરતા બીજા બે તોહમતદારો મોહમ્મદ આરિફ, આ પણ મૂળ જામતારાનો છે પણ હાલમાં સુરતમાં રહે છે. ચોથો છે હેમંત સન ઓફ સંપત્તિરામ, આ મૂળ આઝમગઢ ઉત્તર પ્રદેશનો રહેવાસી છે.
એને બાદ કરતા અરવિંદ, અજયભાઈ, કૌશિક અને શિલ્પા નામના બીજા આરોપીઓ છે. આમ કુલ 8 લોકોએ આ નેટવર્ક થકી લોકોના પૈસા ચીટિંગ કરતા હતા ફ્રોડ કરીને. આ લોકોના આ ગેંગને બસ્ટ કરવામાં પોલીસને સફળતા મળેલી છે. સુરત શહેરમાં આ ગેંગના કુલ 4 ગુના નોંધવામાં આવ્યા હતા, જે બધા ડિટેક્ટ થયા છે અને National Cyber Crime Reporting Portal ઉપરથી વિગતો મેળવતા જે નંબર આ લોકો યુઝ કરે છે, આ નંબર થકી ચકાસણી કરતા ઓલ ઓવર ઇન્ડિયામાં કુલ 273 ફરિયાદ થયેલી છે, જેમાં 64,88,000 રૂપિયા જેટલી ચીટિંગ કરવામાં આવેલ છે. આના સિવાય અન્ય 76 નંબર પણ આ લોકોની સાથે જે કનેક્ટિવિટીમાં હતા, કોલિંગ કનેક્ટિવિટી થકી બીજા 76 નંબર મળી આવેલ છે અને આમાં પણ 471 જેટલી ફરિયાદ આ કન્ટેક્ટવાળા બીજા નંબરો સાથે થયેલી હતી. આમ કુલ મળીને, જેમાં અગાઉ વાત કરી, 20 રાજ્યોના 744 લોકો સાથે 1.5 કરોડથી વધારાની ચીટિંગ આ ગેંગ દ્વારા કરવામાં આવી છે. જે જુદા જુદા બેંક એકાઉન્ટ અત્યાર સુધી અમે કર્યા છે, આમાં 5,22,373 રૂપિયાના પૈસા ફ્રીઝ કરાવવામાં આવ્યા છે. કુલ 9 મોબાઈલ આ લોકોની પાસેથી કબજે લેવામાં આવ્યા છે. ફિનો પેમેન્ટ્સ બેંકની એક સ્વાઇપ મશીન, જે પીઓએસ મશીન તરીકે ઓળખવામાં આવે છે, ફિંગરપ્રિન્ટ સ્કેનર અને અલગ અલગ બેંકના 4 એટીએમ કાર્ડ અને savings account combo kit, Fino Payments બેંકની કુલ 17 સેવિંગ્સ એકાઉન્ટ કોમ્બો કિટ પણ રિકવર કરવામાં આવી છે. આમાં આ તોમતદારોની જે મોડસ ઓપરેન્ડાઈ હતી, આ એવી રીતે છે કે આ લોકો Velfax, DTDC courier, Blue Dart delivery courier, Amazon delivery, Amway courier, professional courier company, Meesho.com, Sky King courier, આ તમામના ગૂગલ ઉપર ખોટા કસ્ટમર કેર નંબર મૂકતા હતા. જે નંબર ગૂગલ ઉપર જોઈને કોઈ પણ નાગરિક આ લોકોને ફોન કરે તો તેઓને લિંક મોકલતા હતા અથવા એની ડેસ્ક એપ્લિકેશન ડાઉનલોડ કરાવીને આ કસ્ટમરોના બેંક એકાઉન્ટમાંથી પૈસા ટ્રાન્સફર કરાવીને ચીટિંગ કરતા હતા.